ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારની ચાર સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હોવાના બેનર લગાવી દેતા રાજકારણીઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે. ભરૂચ શહેરના દહેજ બાયપાસ રોડ ઉપર શ્રવણ ચોકડી પાસે આવેલ વેદાંત સોસાયટી, આરાધના સોસાયટી, અર્બુદાનગર 1 અને 2માં છેલ્લા ઘણા સમયથી ચોમાસાના 4 માસ દરમિયાન સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે, જેને પગલે 4 મહિના સ્થાનિકોએ ઘરની બહાર નીકળવું મુશ્કેલ બને છે. તંત્રમાં અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં વરસાદી પાણીના નિકાલ માટે નક્કર નિર્ણય નહીં લેવાતા રહીશોમાં રોષ વ્યાપ્યો હતો. ઉદાસીન તંત્ર દ્વારા હકારાત્મક પગલાં ન લેવાતા આખરે સોસાયટીના રહીશોએ બરાબર લોકસભાની ચૂંટણી ટાણે જ ચૂંટણીના જાહેર બહિષ્કાર કરી વિરોધ નોંધાવી જ્યાં સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં કરાય અને પ્રાથમિક સુવિધાઓ નહીં અપાય ત્યાં સુધી 1000થી વધુ મતદારો લોકસભાની ચૂંટણીમાં મતદાન નહીં કરી ચૂંટણી બહિષ્કાર કરશે તેવી ગર્જના કરતા રાજકારણીઓ અને તંત્રમાં ફફડાટ મચી જવા પામ્યો છે. સ્થાનિકોએ સોસાયટીની બહાર ચૂંટણી બહિષ્કારના બેનરો પણ લગાડ્યા છે.
ત્યારે કલેક્ટરશ્રીને મળવા ગયા ત્યારે આપ્યું કે ભાઈ આવશે આમ તેમ એ બધું આશ્વાસન આપ્યું. પછી 2-3 બેઠક કરી કે ભાઈ શું તમારો પ્રોબ્લેમ છે આમ તેમ એ બધી બેઠક કરી. પછી એમને કહી દીધું કે ભાઈ હવે અમને કોઈ આજુબાજુવાળા કોઈ સોસાયટી બીજી સોસાયટીવાળા આપતા નથી, એટલે તમને આ તમારો ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કાયમ માટે નહીં થાય. હવે આ પ્રોબ્લેમ જો સોલ્વ ના થાય તો પછી ગટર લાઈન હવે 15-15 20-20 વર્ષ જૂની સોસાયટી થઈ ગઈ, તો પછી એ ખારકુવા તો દર મહિને ભરાઈ જાય, તો દર દર મહિને હજાર હજાર રૂપિયા 1200 રૂપિયા કોણ આપે? અને અમારી 4 સોસાયટીના 1400 વોટ પડે એવું છે, તો અમારે કોઈને વોટ આપવો નથી. એટલે એ સમજી અને અમારી આ 4 સોસાયટીમાં કોઈએ પ્રવેશ કરવો નહીં વોટિંગવાળા, બરાબર.
અમે ચાર સોસાયટીના રહીશો એવું નક્કી કર્યું છે કે અમે આ ચૂંટણી પ્રક્રિયાનો બહિષ્કાર કરીશું, જેથી કરીને કોઈપણ રાજકીય પક્ષે આ ચાર સોસાયટીમાં મત માંગવા માટે આવવાની હિંમત કરવી નહીં. જો અમારા પ્રશ્નોનો ઉકેલ સરકારશ્રી પાસે નહીં હોય તો અમારી પાસે આ છેલ્લો જ એક અભિગમ છે કે જેના દ્વારા અમે સરકારશ્રીને જાગૃત કરી શકીએ. અને હું પણ તમને ડિજિટલ મીડિયાને એક અનુરોધ કરું છું કે અમારો આ પ્રશ્ન બને એટલો તમે ઉપર સુધી પહોંચાડો, જેથી કરીને આ સૂતા અધિકારીઓને ખબર પડે કે અહીંયા ગાડી શું પ્રશ્ન ચાલી રહ્યો છે.